હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારે વાગ્યા છે સવારના 10 ને હું બનાવી રહી છું. હું તમને બતાવું મેં શું બનાવું. આજે હું મીક્સ શાક બનાવીશ. કડસલા છે, ડેટકી છે ને ઝીંગાનું શાક બનાવીશ. એના માટે મેં ડુંગળી એક લહણની કરી લીધી, ટમેટું લીધું છે ને ધાણા હજી મોરવાના બાકી છે. જો મેં મસાલામાં શું લીધું છે, એક ચમચી હળદર લીધી, 3 ચમચી ધાણા જીરું છે ને 2-3 ચમચી મરચું છે. તો હવે એનો પેસ્ટ બનાવી નાખવાનો ને અહીંયા રાખી દીધું છે તેલ. તો ચાલો હું કેવી રીતના બનાવું વિડીયોમાં છેલ્લે સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો જલ્દી જલ્દી. ને તાલપડાનો વિડીયો આવી ગયો તો જોવાનું ભૂલતા નહીં, જોઈ લેજો. તમને કેવો લાગે તો કોમેન્ટ કરજો અમને. અને લાઇક કરતા જાઓ, લાઇક ઓછા કરો તો લાઇક કરતા રહો, તો અમને વિડીયો બનાવવાની મજા આવે તમારી સાથે વિડીયો બનાવીને મૂકવાની. તો જેમ મને એમ લાઇક કરતા રહો. તો ચાલો મળીએ આગળ. ચાલો તો મેં મેથી એડ કરી દીધી, એક નાની સ્પૂન એડ કરીશ. ચાલો મેથી થઈ જાય પછી આપણે લસણ નાખવાનું. લસણને થવા દેવાનું છે. એક તરી ડુંગળી લીધી મેં અહીંયા. સુગંધ બહુ મસ્ત આવે. મેથીની ડુંગળી નાખીએ ને તો સુગંધ બહુ સરસ આવે. ચાલો તો આ મસાલો પેસ્ટ કરીને રાખ્યો છે એ નાખી દેવાનો. થોડુંક પાણી લઈને એ પણ નાખી દેવાનું, એમાં મિક્સ કરી લેવાનું. પછી આપણે નાખવાનું છે ટમેટા. બધાને પાકવા દેવાનું થોડીક વાર. ચાલો તો ભાઈ જોઈ લો એકવાર. હવે એમાં નાખી દઈએ સ્વાદ અનુસાર નિમક, મિક્સ કરી લેવાનું. ચાલો તો મસાલો પાકે ત્યાં સુધીમાં વિડીયોને લાઇક કરી દો, લાઇક કરતા રહો. ને હું છે ને આજે ફ્રાઈડે શુક્રવાર છે ને ફીસ તાજું આવે શોપમાં, તો હું લેવા ગઈ હતી આજે બુમલા તાજા લેવા માટે. તો આજે બુમલા નથી આવ્યા, તો નેક્સ્ટ ટાઈમ બુમલા આવશે ને તાજા તો હું રેસીપી બનાવીશ. કોમેન્ટ કરજો કે કોને કોને અમારા બુમલાની તાજા બુમલાની રેસીપી જોવીશ, તો કોમેન્ટ કરજો તમે, હું જરૂર બનાવીશ. મસાલો રેડી થઈ ગયો છે.
અહીંયા બીજો રોટલો નાખી દીધો તાવડીમાં. હવે આપણે આ શાક ધોઈને રાખ્યું છે ને એ એડ કરી દેવાનું. પહેલાં હું રોટલો વાર લઉં. ચાલો, તો શાક નાખી દઈએ. હમણાં છે ને ફિશમાં, અમર ફિશમાં બધી ઓફર મૂકી, ડેટકીને કળસલાની બધી. તો તમારે પણ લેવું હોય તો લઈ આવજો જલ્દી જલ્દી, ઓફર ન કર. તો ચાલો, મિક્સ કરી લઈએ. રોટલો ચડી ગયો. ગેસ વધારી દેવાનો થોડો. હવે આપણે જરાક એમાં બાજરાનો લોટ એડ કરવાનો છે, 1થી 2 ચમચી, હું અહીં અંદાજે લેવ. પાછો એને મિક્સ કરી લેવાનો. અહીં મેં 2 ચમચી નાની લીધી. બાજરાનો લોટ નાખવાથી છે ને ગ્રેવી જાડી બને, જોઈ શકો છો. અને ટેસ્ટર ખાવામાં એકદમ સરસ લાગે. ગ્રેવી બહુ મસ્ત બને. પછી બાજરાનો લોટ નાખ્યો હોય ને તો એને થોડી વાર ઢાંકી દેવાનું. પછી જોઈ લો, કળશલા મસાલામાં ક્યારના પાકતા હતા. હવે હું નાખી દઉં ધાણા. અહીંયા મેં 2 કરચા લીધા છે પાણી, કેમ કે ડેટકી છે ને પાકવા દેવી પડે. અને થોડુંક એવું ખુલ્લું રાખવાનું, કેમ કે ઉભરાય ને તો પાછી બધું નીચે વહી જાય. તો ચાલો, પાકી જાય પછી હું તમને બતાવવા કે આપણું મિક્સ શાક કેવું આજે બન્યું છે. અહીંયા રોટલા પણ થઈ ગયા. આજે છે ભીમ અગિયારસ, તો બધાને હેપી હેપી ભીમ અગિયારસ કોમેન્ટ કરી દીજો બધા. તો ચાલો, હું પછી લિંક રોડ જામ શોપિંગ કરવા, તો બતાવીશ, થોડુંક એવું બતાવીશ તમને. તો હું શું, હેલો ફ્રેન્ડ, શાક બનીને રેડી થઈ ગયું છે. હું તમને બતાવું. જો લાઇટ કરી દે એટલે મેં ટિફિન પણ કાઢી લીધું છે ને જો શાક એકદમ રેડી થઈ ગયું છે. તો તમને અમારું આ શાક કેવું લાગ્યું કોમેન્ટ કરજો જરૂરથી. ચાલો, તો મેં રેડી થઈ ગઈશ. હવે હું જામ લિંક રોડ, પહેલાં જામ મંદિરે, પહેલાં દર્શન કરી આવીએ મંદિરે. આપણે અગિયારસ છે એટલે અમે પણ હું જાઉં છું ક્યારેક ક્યારેક. તો ચાલો, હું દર્શન કરી આવું. અમે હવે પાછા પાર્કમાં આવી ગયા છે મમ્મી દીકરો ત્રણેય, કેમ કે હું લિંક રોડ ગઈ હતી મંદિરે, મસ્ત ધૂન ગાતા હતા બહેનો, સરસ મજાને, બહુ જ મસ્ત મજા આવી. 10 મિનિટ બેસી પણ બહુ મજા આવી. તો એક અમારા સબસ્ક્રાઈબ મળી ગયા હતા, એ કે તમે આ વિડીયો ઉતારો ધૂનનો, પણ એલાઉડ નહોતો એટલે મેં ઉતાર્યો નહીં, કેમ કે એલાઉડ ન હોય તો પછી ખોટું હેરાન થવું પડે કે એ લોકોને પૂછીને ઉતારવો પડે. તો મજા આવી ગઈ. તો આવી રીતના સપોર્ટ કરતા રહો.
આજે બેનને કે અમને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો તમે, આજે મળ્યા હતા તો, ને અમારા વિડીયોને આગળ આવી રીતના સપોર્ટ કરજો. ને આજે ઇલિંગ રોડ શોપિંગ કરવા ગઈ ને તો આજે મને એમ અંદરથી જ થયું કે મારે વિડીયો લેવો જ નથી. આજે ખબર નહીં, પહેલી વખત એવું થયું, તો મેં વિડીયો લીધો નહીં. ને હવે મેં એમાં છે ને હું દાણા લાવીશ તો હું કબૂતરાને પહેલાં નાખી દઉં, બે બેગ લઈને આવીશ તો હું કબૂતરાને ખવડાવી નાખી દઉં, કબૂતરા ખાઈ લઈ. વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમે પણ આવી રીતના કોઈ જરાકમાંથી જરાક પણ પક્ષી માટે આવી રીતના ટાઈમ કાઢીને તમે પણ આવી રીતના કામ કરી શકો સારું, તો એના પર પેટ ભરાય. તો ચાલો હું નાખી દઉં તો તમને બતાવું આગળ. આગળ જતાં બધા વયા ગયા, પાછા આવે ને પછી હું નાખું. ત્યાં સુધીમાં આ લોકો ત્રણેય ભાઈઓ રમી લે ક્રિકેટ. ફ્રેન્ડ્સ, અમે છે ને કબૂતરાને દાણા નાખવા જતા હતા, પણ ના છે ને બધા માણસો હતા, પછી અમે નાખ્યા નહીં. અમે હવે આમ અંદર જઈએ, જોઈ શકો છો કેવો રસ્તો છે જવાનો. મસ્ત જગ્યા છે બેસવા માટે, એન્જોય કરવા માટે સરસ છે. જો હવે અમે આ બાજુ આવ્યા ફનફેરની બાજુમાં, જોયું હવે ફનફેરમાં કેટલા માણસ છે, તો બહારથી હું અમે તમને બતાવશું. તો હવે કાલે હશે તો ફનફેરમાં, કાલે આવ્યું હશે તો આવશો, કેમ કે હવે 2 દિવસ બાકી છે, સેટરડે સન્ડે ફનફેર પૂરો થઈ જશે. તો પહેલાં અમે જઈએ જોઈએ. આજે ઈદ છે ને તો બહુ માણસો છે. આજે કદાચ ફ્રીમાં એન્ટ્રી કદાચ છે, ખબર નહીં હું હોય. બધા બોર્ડ માર્યું હતું. મમ્મી દીકરો જાય, ઓલા બે અજય અભય આવ્યા નહીં. એ જો અહીંયા અહીંયા એનું મ્યુઝિક સંભળાય છે. અહીંયા જો અહીંયા છે ને મસ્ત મસ્ત બધું લીલું લીલું સમ થઈ ગયું છે બધું. જો કે આ બધી ફ્લાવર છે કે શું છે ખબર નથી, કોમેન્ટ કરજો. બધું સેમ એક ધારું એવું જ ઉગી ગયું છે. જો કેટલું સરસ છે. અમે છે ને બીજા રસ્તે ચડી ગયા, કેમ કે એમાં કેટલા બધી રસ્તા છે ખબર નહીં કઈ રસ્તે જવું. તો આવું બધું કંઈક છે, બિયારણ ઉગી ગયું છે કે શું છે ખબર નથી. અને જો ફોન ફેર અહીંયા દેખાય, તમને બતાવો આગળ 2 સેકન્ડ. અહીં જો ફોન ફેર, મસ્ત મજાનો ફોન ફેર ચાલુ થઈ ગયો. 2 વાગે ચાલુ થઈ જાય. તો આપણને ચકેડી થાય હાલીએ ને પછી બતાવવા જો પેલી હાલી છે ને વરસાદ આવતો હતો ને અત્યારે તડકો થઈ ગયો છે. તો હું તમને આગળ ઉપર ચડીને બતાવું અને આની ઉપર ચડીને હું તમને બતાવું. જો ના એટલું જ ઉપર જાય, આખી ફરી આગળ જોઈ શકો છો. જો આડી થઈ આડી થઈ, ફરતી ફરતી ફરે ઈ. હવે આ બાજુ ફરશે. આ બધા અમે આવ્યા ત્યારે બધા વિડીયો હતા, પણ હવે બધું ડિલીટ કરી નાખ્યું. હવે પાછા અમે કાલે જવાના છે ફોન ફેરમાં. આમાં માણસો બેસી ગયા, એ પણ આગળ ચાલુ થાય. હવે પાછી સીધી થઈ ગઈ, હવે આ બાજુ આવશે. હવે આ બાજુ ફરીએ. આ સાંકડીમાં બહુ વાર લાગે. આમાં જો સસાઈ થઈ ને આમાં બહુ બીક લાગે. બીવા વાળા બી અમુક બી નહીં ગઈ જરાય. મને તો ને ઉપરથી હેઠે આવે ને ત્યાં મને બીક લાગે. છોકરા રાડું નાખે.
પેલી પણ હાલે, જો હાલે ટ્રેન વાળી. પછી નાનકડી છે એ પણ ચાલે છે. ચલો, હવે પૂરી થઈ ગઈ, હવે ટાઈમ પતી ગયો. હવે આગળ એઠી આવીએ. આમાં પૈસા છે ને આ સકડીમાં વસૂલ છે, કેમ કે આ બહુ ફરે. ને આ પણ ચાલુ થઈ ગઈ, જો થઈ ગઈ, આખી ભરાઈ ગઈ છે પણ જામ. થોડીક જ સીટ ખાલી રહીશ. બધા છોકરા જ છે, એક બે જ મોટા છે એમાં. જો આવી નીચે, જો આવી, જો આવી નીચે. જોઈ શકો છો. હવે પેલી પણ ચાલુ થઈ ગઈ. જો આમાં છોકરા રાડું પડે. છોકરા તો હાવ રાડું જ નાખે છે. એ પણ સેમ એના જેમ જ થાય આડીને. મજા આવે પણ બીક લાગે. પણ હું છે ને બહાર જઈને તમને બતાવું, કેમ કે તડકો બહુ થઈ ગયો છે એટલે બરાબર દેખાતું નથી. જો હવે હું તમને બતાવું. એ છોકરા રાડું નાખે. પેલી મોટી છે એ પણ ચાલુ થઈ ગઈ છે. ઉપર જાય ને તો પગો આખા ઉપર હોય, માથું નીચે. જો આખી ફરી આપણને. હે તો એમાં બેઠું તારે? કાલ આવ્યું, કાલ આપણે.
એમાં બેઠું ને તમને બીક લાગે?
મને તો બહુ બીક લાગે છે. હવે મસ્ત દેખાય છે.
તમે તો આમાં કેટલી વાર બેઠા હતા?
મેં એક જ વાર બેઠી હતી લેસ્ટર.
મજા આવી ગઈ?
અલી, એક છોકરી તો ઓછી રાયડું પડે.
તમે મજા આવી ગઈ હતી?
આમાં હોય એટલે બીક લાગે ને, પેલી છે ને એમાં બહુ બીક લાગે.
મજા આવી હતી?
એઠી આવે ને ત્યારે.
મજા આવી હતી પણ?
હા, મજા તો આવે ને. ચાલો, તો પૂરું થઈ ગયું હવે.
ઓલામાં મજા આવી.
હેલો ફ્રેન્ડ્સ, અમે ફન ફેરમાં એ બાજુ ત્યાં ટુમરને આવી ગયા. એ બાજુ પણ કંઈ હવે પેલો ભાઈ વહી ગયો છે. હવે હું દાણા નાખવા આગળ જાઉં. ને અહીં જો કેટલા બધી રમવાવાળા આવી ગયા છો. અજય અભયની હેતની સાથે છોકરા અહીંયા માટા મારતા હતા, જાતા હતા, એવું કે અમને રમાડો, એ લોકોને ઘડીક રમાડી દે. છોકરાને હું ના પાડું, બધું બધા એક એક વાર રમી લઈને એમાં શું.
હેલો ગાઈસ, આજે મારી મમ્મી દાડે નાખવા જાય.
સો ફ્રેન્ડ્સ, હું બે પેકેટ લાવીશ, આગળ ફટાફટ નાખી દઉં. જોઈ શકો છો, બે એક હમણાં હેઠું મૂકી દઉં.
છે મમ્મી મને મમ્મી.
પેલા બહુ બધા હતા, બધા વયા ગયા વાટની જોઈને, કેમ કે પેલો ભાઈ બે હતો ને એટલે પછી મેં નાખ્યા નહીં. મને તો કબૂતરાને દાણા નાખવાના છે ને બહુ જ ગમે. જો હવે આમથી આમથી આવી બધા બધા આવ્યા, જો આવ્યા, જો બધા આવ્યા.
ચલો હવે હેત જઈશ. બાજુમાં જા, હટ બાજુમાં જા. હે તું બાજુમાં જા, બીવાય ને બાજુમાં જા, જા. એમ ફેંકાય, ધીમે ધીમે ફેંકી હોય છે, નકર ધીમે ધીમે નાખવાના, નાખવાનું ધીમે ધીમે. હા એમ, હા નાખ નાખ, જલ્દી જલ્દી કરો, જલ્દી જલ્દી. હા બધી નાખ દે, આમ બધી ફરતા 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 ફરતા. હેતને તો કંઈ આવડે જ નહીં, હેતો તો બધું એક સાઈડે રાખી દીધું. જો કબૂતર દાણા ખાઈશ મસ્ત મજાના. એ ઉડાડાય નહીં, એને ખાવા દેવાય, બધા ખાઈ જાય આગળ. જો ભૂખા થયા છે, કોથળી બધા બીનીમાં નાખ દે. જો અહીંયા ભાઈ એ તો ઢગલો કરી દીધો. મેં હોત તો ઓલી બાજુ જાત થોડાક, એક આગળ ઘડીકમાં તો બધા સાફ કરી જાય, કેમ કે ભૂખા છે. કે બધા માણસો છે ને વધેલું હોય ને બધું રોટલી ને એવું બધું નાખી જાય, તો પ્લીઝ તમે એવું નાખોમાં દાણા નાખ. હા એ તો છે ને જબલું હલાવે ને તો કબૂતરા બી ને વહીએ જાય બધા. નહીં હલાયમાં એમ, એ તો હલાયમાં તો એક જો હવે ખાય છે. અમે આ હેતુ છે ને જબલું હલાવે ને તો એ વૈયા જાય, ઉડી જાય. તો જબલું હલાવાય ને એ ખાવા દેવાય, એને ભૂખ લાગી છે તો લિસન કરવાનું. તો તમે પણ આવી રીતના ટ્રાય કરી શકો, કબૂતરાને દાણા નાખીને. જો આ રોટલી કે ગુંદી ગાંઠિયા કે એવું કંઈ છોરીને આવતા હોય, બ્રેડ કે, તો એવું નાખવાનું નહીં કબૂતરાને, કેમ કે એ ખાઈ શકે નહીં. એ તો મૂંગા પક્ષી છે, એ તો ખાઈ લે, એ થોડી કોઈને કહેવાના છે. તો પ્લીઝ તમે એવું બધું ન નાખો ને તમે આવી રીતના દાણા બાય કરીને નાખો. 1, 2, 3 પાઉન્ડમાં આપણું શું ઓછું થવાનું છે, તો એના માટે પણ થોડોક ભાગ કાઢી નાખવાનો. એના ભાગનું એને મળી જાય, આપણા ભાગનું આપણને, આપણા ભાગનું હોય આપણને જ મળે. તો તમે પણ આવી રીતના પક્ષીને દાણા નાખો, બીજું કંઈ નાખોમાં. તો ચાલો હવે અમે જઈએ ઘરે. જો આ લોકોએ પણ રમી લીધું. Thank you. ચાલો તો હવે હું અહીંયા બેઠી થોડીક વાર, છોકરા રમે છે જી. ને હવે એક કોકની કમેન્ટ હતી થોડાક દી પહેલાં કે તમે આ કબૂતરા પારેલા છે, તો અમે આ કબૂતરા પારેલા નથી, અમે આવી રીતના પાકમાં હોય ને તો દાણા નાખવા આવીએ ક્યારેક ક્યારેક. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.